બોટાદ જિલ્લાના ગઢડામાં મોટી કુંડળ ગામની સીમ વિસ્તારમાં મજૂરની હત્યા તેના જ સાથીએ કરીને ફરાર થઈ ગયો હતો. દસ હજાર ઉપાડ મામલે થયેલી હત્યાને પગલે બોટાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ગઢડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી હત્યાની ફરિયાદને પગલે ફરાર આરોપી ભૈલાલ જશુભાઈ ઉર્ફે જીવનભાઈ ભીલને નિંગાળા ગામની સીમાડા વિસ્તારમાંથી ઝડપી લીધો છે અને આગળની ધોરણસર કાર્યવાહી હાથ ધરી છે. આ ઉપરાંત મોટી કુંડળ ગામની સીમમાં જ્યાં હત્યાનો બનાવ બન્યો હતો ત્યાં આરોપીને લઈ જવામાં આવેલ.
પછી ડિરેક્ટ અહીંયા હતો એટલે ડિરેક્ટ જાય છે. તો પહેલા.